શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ, ચાંદોદ ખાતે પિતૃ તર્પણ માટે ભક્તોની ભીડ. દક્ષિણ પ્રયાગ તીર્થમાં પિતૃઓનું ઋણ અદા કરવા શ્રદ્ધાળુઓ ઉમટ્યા.
શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે ભાદરવા વદ એકમથી અમાસ એટલે કે તારીખ 7 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બર સુધી ચાલશે. આ પિતૃ પર્વ દરમિયાન સદગત પિતૃ પ્રત્યેનું ઋણ અદા કરવા માટે શ્રદ્ધાળુઓ વિવિધ તીર્થ સ્થાનોમાં પિતૃ તર્પણ અને શ્રાદ્ધ વિધિઓ કરી રહ્યા છે. ગુજરાતમાં સર્વપિતૃ મોક્ષના વિશેષ મહિમા ધરાવતા દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ પિતૃકાર્ય માટે પહોંચી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિમાં માતૃ અને પિતૃદેવો ભવની ભાવનાને અનુસરી પૂર્વજોના અનંત ઉપકારોને યાદ કરવા માટે શ્રાદ્ધ કર્મનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસોમાં નદી કિનારો, સંગમ સ્થળ અને તીર્થ સ્થળો પર શ્રાદ્ધ વિધિ કરવાનું પુરાણોમાં દર્શાવવામાં આવ્યું છે. આ જ કારણોસર વડોદરા જિલ્લામાં પવિત્ર નર્મદાના કિનારે આવેલા પુરાણોક્ત દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદમાં ગુજરાત સહિત દેશભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ પોતાના તીર્થ ગોર પાસે વિધિ કરાવવા ઉમટી રહ્યા છે. આ દરમિયાન પિતૃ તર્પણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન સહિતના કાર્યો થઈ રહ્યા છે. શ્રાદ્ધ શબ્દમાં જ શ્રદ્ધા રહેલી છે અને આ વિધિઓને સાક્ષાત ભગવાન વિષ્ણુની પૂજા સાથે સરખાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ દ્વારા પૂર્વજોની પૂજા કરી ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવામાં આવે છે. આ ઉપરાંત દૂધપાક, ખીર બનાવી અને તીર્થના બ્રાહ્મણોને યથાશક્તિ દક્ષિણા સાથે ભોજન અર્પણ કરવામાં આવે છે. માન્યતા મુજબ શુદ્ધ અંતઃકરણથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી કરેલા આ શ્રાદ્ધ થકી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને પોતાના વંશજોને યશ, બળ, બુદ્ધિ, ધન, વૈભવ અને પુત્રસુખ સહિતના આશીર્વાદ આપે છે.
નર્મદે હર. આયુ પ્રજા ધનમ વિદ્યા સ્વર્ગ મોક્ષ સુખાની ચ. જ્યારે મનુષ્ય દેહમાં આપણને જન્મ મળતો હોય છે ત્યારે મનુષ્ય દેહ પર દેવઋણ, ગુરુઋણ અને પિતૃઓનું ઋણ હોય છે. માટે પિતૃના ઋણની મુક્તિને માટે આપણા શાસ્ત્રમાં ભાદરવા મહિનાના પૂનમથી લઈને અમાવસ્યા સુધી જેને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે, અને આ શ્રાદ્ધ પક્ષમાં સર્વ તીર્થોની અંદર પિતૃકર્મ, પિતૃ શ્રાદ્ધ કર્મ કરવા પડે છે. તો આપણા ગુજરાતના દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે જાણીતા ચાંદોદની અંદર જેને સર્વપિતૃભૂમિ કીધેલી હોય છે, તો ચાંદોદમાં તમે સર્વપિતૃ શ્રાદ્ધ કરાવો છો, જેથી આપણા પિતૃઓના આત્માને શાંતિ, સદગતિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. તીર્થ ચાંદોદમાં જે ત્રિવેણી સંગમ છે, એ ત્રિવેણી સંગમની ભૂમિ પર કહેવાય છે કે સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર, તો સર્વ પિતૃનો અહીંયા ઉદ્ધાર થાય છે. માટે દેશ વિદેશમાંથી પણ આ શ્રાદ્ધ પક્ષની અંદર ચાંદોદમાં શ્રાદ્ધાધિક કર્મ માટે બધા યાત્રાળુઓ પોતાના પિતૃઓના આત્માની શાંતિ સદગતિને માટે પધારતા હોય છે.
બ્રહ્મભોજનનો શું મહિમા રહ્યો?
શ્રાદ્ધ કર્મ કરતા હોય છે. શ્રાદ્ધની સાથે દાનનું પણ એટલું જ મહત્ત્વ હોય છે. જ્યારે આપણે શ્રાદ્ધમાં તર્પણ, પિંડદાન કરતા હોય છે, તો પિંડદાન પાછળ બ્રહ્મ ભોજનનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં બતાવેલું છે. તો બ્રહ્મ ભોજન સાથે દક્ષિણા કરવાથી આપણા પિતૃઓના આશીર્વાદ થકી જ આપણને સ્વર્ગ, મોક્ષ, સુખની બધાની પ્રાપ્તિ થતી હોય છે.